હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો ફરી એક મારા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલ તો હું આવી ગયો છું અમારા વાડીએ, તળાવ બને છે ત્યાં કણે હું આવી ગયો છું તળાવ જોવા. તો હા, અમારી વાડી પાસે છે એવું તળાવ બને છે, તો હું આવી ગયો છું તળાવ જોવા. અને આપણે જો મશીન ને એવું બધું જો, જેવું મસ્તીનું મોટું જબરું મશીન હાલે છે. જો મારો અવાજ તમને નહીં બહુ સંભળાય તો જોઈ લો કેવું મશીન હાલે છે મોટું જબરું. જો આ કણેથી ભરે છે, આ જોઈ લો, અહીં ક્યાંથી ભરે છે, કેવું મસ્તીનું ભરે છે. જોઈ લો, જો ભરાય છે ને ડમફરિયા ને ડમફરિયા ભરીને સામે પાળ કરે છે. જો આંક્યો આ બાજુ પાળ કરે છે, આપણે જો આંક્યો કરે છે ને કંઈક થોડીક કરી વાળે. આપણે વાડીએ બને છે મોટું જબરું તળાવ. જોઈ લો કેવું હાલ્યું, જોઈ લો આ ઈટાસી મોટો જબરું હાલે છે ને. જો અહીંથી ભરીને નીકળી જશે હવે ડમ્ફર. જોઈ લો કેવું મસ્તીનું છે. જો જો ઊભું રહી ગયું. જોઈ લો, જો અહીં પાછું આવે છે ડમ્ફર બીજું છે. જો હાલ્યું હે, જો હાલ્યું હે, કેવું ડમ્ફર હાલ્યું હશે. ડમ્ફર ભરાઈ ગયું એટલે અહીં મશીન 2 મિનિટ ઊભું રહી જાય. જોઈ લો, જો અહીં ડમ્ફર આવ્યું. જો જો અહીં આવ્યું. જો કેવું આવ્યું. હવે ચાલુ કરી દેશે વળે પાછું. કરી દીધું ને ચાલો પાછું. જોઈ લો, જો કેવું મસ્તીનું હાલે છે. જો કેવું હાલે છે. ઓલા પણ જો ઓલું ઠલવા ભરીને લઈ ગયા. જો એવું ઊંચું કરે. હાજર કરે છે જો એ ઠલવા. જોઈ લો, એ તળાવની પાળે જો ઠલવે છે. અમારી વાડી પાસે વાડિયા તળાવ બને છે. આ વાડી પાસે જ છે. જો કેવો ઉલ્લે છે.
તો ધૂળ ઉડે યાર. ભરાય છે ને ડમ્ફર, જોઈ લો, કારણ કે ઠલવે છે હવે જો. હા, જો ખાલી થઈ ગયું. ચલો, થઈ ગયું ને ખાલી. તો આવડું આ ભરાઈ ગયું, ઓલું ખાલી કરીને આવે તો આ ભરાઈ જાય. જોઈ લો. તો આજનો મારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.